બાપા ને એમ બધા બેસી જાય ખાવા, કારણ કે લાગી છે ભાભી એને બ્લોગ બનાવવાના ચક્કરમાં જમવાનું લેટ બનાવ્યું છે, એટલે ના ના પડાય પણ ને કે જરાય ના પાડું, જરા આટલી ગોળ ઉપાડું હું પાડું. નનકા છોકરા આઈ લવ you બોલે. અરે યાર, શું કેવું ભારત દેશ
હેલો ગુજરાતી, કેમ છો? મજામાં? આજ મેં રાજુનો બ્લોગ ચાલુ કર્યો છે અને હું ખાવાનું બનાવું રહી. આજ હું મેં ભાજી બનાવી છે, ચવલી અને બટેટાની મિક્સ ભાજી કરું રહી. ખીચડી મૂકી છે મેં. રાજુનો ફોન મારા કને છે, રાજુ બારે બેઠા છે અને રાજુના હવે લગ્ન થવાના છે. રાજુ હવે ફ્રી નહીં રહી, જલ્દી કરીને ખરીદી આ તે બધું ચાલુ થઈ જશે અહીંયાને. બહુ સારા છે, અમારી મદદ કરે છે ઘણી બધી.
મારો. ઓહો, સો ગાઈસ, ભાભીએ મારો બ્લોગ ચાલુ કર્યો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, કેમ છો ગાઈસ? સો ગાઈસ, આ ભાભી છે ને, જો અમારે ભાભી મને કે આજે તમારો બ્લોગ અમે ચાલુ કર્યો. તો ભાભી શું કહો તમે, મજા?
બહુ મજા.
તમે બ્લોગ બનાવ્યો કે મજા આવી?
પહેલી વાર બનાવ્યો છે અને રાજુના ફોન મેં લઈ દો અને મેં ચાલુ કર્યો.
એટલે મારે ભાભીને પ્રેક્ટિસ કરવા માટે ફોન આપવો છે, એટલે મસ્ત ભાભી બ્લોગ બની જાય. એટલે હું ભાભી અમે દેવર મચાવી હતી ગુજરાતમાં. તો ગાઈસ એને અમારે ભાભીએ મારો ફોન લીધો, મને કે રાજુ આજ તમારો બ્લોગ હું ચાલુ કરું? મેં ભાભી કઈ વાંધો નહીં, તમે ચાલુ કરો ને. જો અમારે કયા બ્લોગર હવે થોડા ટાઈમમાં બનવાના છે, ઠીક છે, બધું લઈ આવ્યા છે અને મસ્ત બનવાના છે. એટલે ભાભી મને કે તારો બ્લોગ મારે ચાલુ કરો. કઈ વાંધો નહીં ભાભી, મોસ્ટ welcome, તમે ચાલુ કરો અને તમે બનાવો. એટલે થોડા ટાઈમ પછી ભાભી પણ બ્લોગિંગ કરશે, તમે બધા વેટ કરજો અને ખાસ તમે બધા સપોર્ટ કરજો. તો ભાભી છે ને અત્યારે મસ્ત જમવાનું બનાવે છે.
આગળ વધી આગળ વધી.
હું થાકી ગયો યાર, આટલે એક સાથ બોલવું એટલે યાર બ્લોગિંગ કરવું મતલબ બહુ અઘરું કામ છે ભાઈ, કરે કસમથી. મતલબ બ્લોગિંગ કઈ વસ્તુ, આ બ્લોગિંગ કઈ વસ્તુ છે, મતલબ જે મનમાં આવે ને એ બોલવાનું એમ, કોઈ વિચાર નહીં બોલવાનું કે આ બોલીશ તે બોલીશ આ બોલીશ, એવું કઈ હોય નહીં. જે મનમાં આવે બોલવાનું હોય. એટલે અને ખુદમાં કોન્ફિડન્સ વધારે હોવું જોઈએ કે પચાસ માણસો નહીં હજાર માણસો એના વચ્ચે તમે બોલી શકો. જે ભાભીમાં જે કોન્ફિડન્સ નથી આવવાનું છે,
પહેલી વાર ચાલુ કર્યું હતું, જેવું તેવું બોલું છું.
વાંધો નહીં, આવી જશે. અને બાજુમાં એ પાસે બ્લોગર છો, બાજુમાં બ્લોગર છે ને ભાભી, એની બાજુમાં બ્લોગર છે, એટલે ત્યાં બધા બ્લોગર ભર્યા છે, કોઈ ફેમસ થતા નથી.
મારા બાજુમાં છે.
બ્લોગર ઘણા છે પણ કોઈ ફેમસ થતા નથી, હાલ્યા કરે. પણ એક ખુદમાં કોન્ફિડન્સ હોવો જોઈએ અને એક કોન્ફિડન્સ હોય ને આપણે તો આપણે કંઈ પણ કરી શકીએ. તો શિવભાઈ મને કહે કે એમનો બારે માલ પડ્યો છે, મતલબ પોતે બારે ગયા હતા તો માલ પડ્યો છે, તો માલ લેવા જાવ હું કે નીચે હાલ મને બે ત્રણ ગોળીઓ છે, ગોળી ઉપડાવવાની છે, મતલબ એક કે બે ગોળી છે એમ કહે છે, બે ગોળીઓ છે તો ગોળી ઉપાડવાની છે, નીચે માલ છે તો માલ ઉપડાવો એમ. મેં ઠીક છે, અમે એમ હાથથી બે વાત દેશે નહીં એટલે જાય નીચે અને જોઈ કેટલો માલ છે અને આપણને કેટલા વજન લગાડે છે આ ગોળીઓ જે ઉપાડવાની છે. તો હાલો જાય નીચે અને શિવાભાઈને કરી મદદ. ઠીક છે, બન્યા રહેજો વિડીયો, મજા આવવાની છે જોરદાર. હું અને શિવાભાઈ નીચે આવ્યા અને જો એમનો ગાડીમાં જે માલ હતો ને એ માલ અમે ખાલી કરી રહ્યા. હું શિવાભાઈ હે અને શિવાભાઈ એટલા આ બધો માલ લે છે અને હું ને શિવાભાઈ પાછો માલ ઉપર લઈ જાય જો. એટલે મતલબ અમને હું ઘરે બેઠો તો મને બેહવા દીધો નહીં. જોઈ કે એક આ ગોણી છે અને એક આ ગોણી દેખાય, આ બે ગોણી એટલે અને ઉપર હતા એ કે ચાલ નીચે એક્ટિવા પડી પેલા માલ કાઢી આવી, એટલે માલ કાઢવા આવી ને આ માલ લઈ જાય. એ ગોણી ઉપર જાય ને આ ગોણી મને ઉપડાવશે, પણ વાંધો નહીં ઉપાડ લે, બીજું શું. અરે બાપ રે બાપ, આ તો ઉપડે એમ નથી એલા. આ ગોણી વજન કેટલો જોઈ લો. આટલું વજન ભાઈ, આટલું વજન તો હું એકલો બાઈસેપ ઉપાડ લઉં. જીમમાં જાઉં ને એટલો એકલો બાઈસેપ ઉપાડ લઉં, પણ આ હાથમાં પકડાય એમ નથી, બીજું કાંઈ નહીં પકડાઈ જાય પણ હાથમાં આવે એમ નથી ને. ટ્રાય કર લઈ. શિવાભાઈ ઉપડાવો લ્યો મને. આજ તો શિવાભાઈ મને ગોણી ઉપડાવ્યું, ખબર નહીં કેટલી મોટી ઉપડાવશે. બાપરે બાપ, આઈ લવ you બોલે યાર. મતલબ આટલા નનકા છોકરા આઈ લવ you બોલે. અરે યાર શું કેવું, ભારત દેશ ક્યાં જાય ખબર નહીં. बच्चे लोग तुम लोग क्या बोल रहे थे अभी? हाँ લે સી ઉપડાવો લે મને. આમ જો ગાઈસ, આટલી મોટી ગોળી ઉપડાવી મને, આટલી મોટી, વિચાર કરો એટલું વજન હે ને, પણ શું થાય, ભાઈબંધ છે ને એક ભાઈ પણ મોટા ભાઈ જેમ છે એટલે ના ના પડાય પણ ને કે આ જરાય ના ઉપાડું, જરાય આટલી ગોળી ઉપાડું હું ઉપાડું ઉપાડું જ નહીં યાર, વજન હોય તો ક્યાંથી ઉપાડાય, ઉપડે જ નહીં યાર. તો ગાઈસ નીચેથી ને આ ભાઈ વજન ઉપાડી ઉપાડીને ગોળી ઉપાડીને થાકી ગયા ભાઈ, એટલી પછી ગોળી આમ જો માલ બતાવો તમે, એમાં આટલો બધો માલ કાઢ્યો છે ભાઈ. સિયાભાઈનું ક્રાફ્ટનું આઈટમ છે ને, એટલે એ ગોળી ખાલી કરી અડધી અને એમાંથી આ માલ કાઢ્યો. વિચાર કરો, હું તો થાકી ગયો યાર, આટલી મોટી ગોળી પડી એટલે એમ લાગે હુઈ જઈએ આપણે. હોય નહીં ભાઈ, આપણું ઘર નથી, હુવાય નહીં, કોઈના ઘરે હુવાનું નહીં, પાપ લાગે. ખબર નહીં ભાભી જેમાં બનાવ્યું કે ના બનાવ્યું, ભૂખ લાગી છે. ભાભી હે ને બ્લોગ બનાવવાના ચક્કરમાં જમવાનું લેટ બનાવ્યું. પૂછા કરેલું ભાભીને બન્યું કે ના બન્યું. ઓહ ભાભી, જમવાનું બન્યું?
હા, રોટલી બનાવું રહી.
મેં કીધું ને તમને, આજે બ્લોગ બનાવવાના ચક્કરમાં ભાભી જમવાનું જ બનાવશે, પણ વાંધો નહીં. જો ભાભી આ ગોલ ગોલ રાઉન્ડ કર્યા છે રોટલી વાળા, અને હવે રોટલી બનાવશે. રોટલી બની જાય એટલે પછી ખાઈ લેશે, થોડીક વાર લાગશે, મજા આવશે. શું કરી, કાંઈ થાય નહીં ત્યાં લગી હું આરામ કરી લઉં, બરાબર? આરામ કરીને પછી તમારી લોકો વાત, એટલે આરામ કરી લઉં. ચલો. સો ગાઈસ, મોત થઈ ગયું છે, જમવાનું રેડી, ને ભાભી બહુ ખુશ છે કારણ કે આજે ભાભી બ્લોગ બનાવ્યો છે, બરાબર? એટલે અને આમાં શિવાભાઈ એકદમ જોરમાર છે, અને અમારા નવા જો આમાં કરશનભાઈ છે, કરશન ભરવાડ, એ હવે થોડા કાલે જ આવ્યા છે, મતલબ રાપરથી. અને જમવાનું એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. ભાઈ, જમવાનું આવ્યું?
ચોલી અને બટેટાની ભાજી.
હા, તમારે પહેલાં એક પહેલાં તમને કહી દીધું કે ચોળીની ભાજી છે, રોટલી છે, બરાબર? તો એ અમારા આ ગણપતિ બાપા ને એમ બધા બેસી જાય ખાવા, કારણ કે અમારા દેવ છે.
આ ભાઈના બાલ કપાવવાના છે તો કમેન્ટ કરી દેજો કે આ ભાઈ જલ્દી બાલ કપાવી નાખે.
એ તો મેં એને કીધું હોય કે બાલ,
કેમ કે જો હું બાલ કપાઈ આવ્યો, હવે એનો નંબર આવ્યો.
પણ આ મને કેવા બાલ કેવા લાગે તમને? આ બાલ છે, હે? આ બાલ છે, હે હે અને બાલ ના કહેવાય, આ મળદની શાન નથી, આ મળદની શાન છે.
આવા જ બાલ કપાવાય.
તો ગાઈસ છે, તો ગાઈસ એવું હોય ને જમી લઈ છે બધા, જો કરશન, ભાભી અને શિવાભાઈ, આમ બધા હવે જમી લઈએ છીએ. અને પછી શું કરશે, શું કરશે?
અરે જઈને ગોદડા ઓઢીને હુઈ જશે.
ઘરે જઈ ગોદડા સુઈ જાય. તો ગાઈસ, કરું છો વિડીયોને એન્ડ. અગર આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક થઈ જાય, કમેન્ટ થઈ જાય અને શેર થઈ જાય. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.